રાજકોટમાં પણ મદરેસામાં તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. ગુજરાત શિક્ષણ વિભાગે રાજકોટમાં પણ તપાસ શરૂ કરી. રાજકોટ જિલ્લામાં આવેલી ચાર જેટલી મદરેસા, ઉપલેટાની બે, જેતપુરની એક અને રાજકોટની એક મદરેસામાં તપાસ શરૂ કરાઈ છે. અલગ અલગ બે ટીમો જે તપાસમાં લાગી છે. રવિવાર સુધીમાં આ તપાસનો રિપોર્ટ સરકારને મોકલવામાં આવશે. અમારી સાથે જોડાયા છે સંવાદદાતા રહીમ લાખાણી. રહીમ, રાજકોટમાં જે ચાર મદ્રેસાની તપાસને માટે આદેશ આપવામાં આવ્યા છે, તપાસ શરૂ થઈ હશે, શું વિગતો?
ચોક્કસપણે અમિતા, જે રીતના ગુજરાત રાજ્યની અગિયારસો ને ત્રીસ જેટલી મદ્રેસા છે તેના તપાસના આદેશ આપવામાં આવ્યો છે. જે દિલ્હીથી કહી શકાય તપાસ થઈ હતી અને ગત રોજ એક વીસી દ્વારા તમામ જિલ્લા શિક્ષણ અધિકારીને આ સમગ્ર મામલે તપાસના આદેશ આપવામાં છે. Gujarat First સાથે જે શિક્ષણ અધિકારી છે રાજકોટના તેને વાત કરી હતી, ઔપચારિક વાત કરી આખી કે કઈ રીતની આખી આ તપાસ છે તેને લઈને જો વાત કરીએ તો રાજકોટ જિલ્લામાં ચાર જેટલી મદ્રેસાઓ છે તે આવેલી છે. તેમાં બે ઉપલેટા, એક જેતપુર ને એક રાજકોટ શહેર છે, તેની અંદર તપાસ કરવામાં આવી રહી છે. અલગ અલગ બે જેટલી ટીમો છે તેને કામે લગાડવામાં આવી છે. તપાસની જો વાત કરવામાં આવે તો અલગ અલગ મુદ્દાઓને લઈને આખું એક ફોર્મ છે તે તૈયાર કરવામાં આવ્યું છે અને તેની અંદર આખી વિગતો છે તે ભરવાની છે, જેમાં જે બાળકો અભ્યાસ કરી રહ્યા છે તે કોણ કોણ બાળકો છે, હિન્દુના બાળકો છે કે કોણ, અને સાથે અભ્યાસને લઈને પણ અમુક જે સવાલો છે તે પણ પૂછવામાં આવ્યા છે. તો સાથે જે બિલ્ડિંગો છે તેમનું બીયુ પરમિશન અને સાથે ફાયર એનઓસીને લઈને પણ તપાસ કરવામાં આવી રહી છે. એટલે કહી શકાય કે આવતીકાલે સાંજ સુધીમાં આખી તપાસ છે તે પૂર્ણ થશે, આખો રિપોર્ટ છે તે તૈયાર કરી દેવામાં આવશે અને ત્યારબાદ આ રિપોર્ટ છે તે સરકારમાં મોકલવામાં આવશે. એનવી રાણીપા જે ડીઈઓ છે, જિલ્લા શિક્ષણ અધિકારી, તેને નિગરાની હેઠળ આખી આ તપાસ ટીમ બનાવવામાં આવી છે અને તપાસ જે છે તે શરૂ પણ કરી દેવામાં આવી છે. હાલ જે ટીમ છે તે જેતપુર અને ઉપલેટા બાજુ તપાસ કરતી હોવાની વિગત છે તે અધિકારી દ્વારા આપવામાં આવી છે. જી અમિતા.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.